જે તમને મને અંધકારમાંથી પ્રકાશ બાજુ લઈ આવે એનું નામ ગુરુ. જે તમારી મારી અંદર દીવો પ્રગટાવે એનું નામ ગુરુ. પરબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ ભગવાન પણ જ્યારે આ ધરાતલ ઉપર આવ્યા તો ભગવાને પણ ગુરુ ધારણ કર્યા છે. રામ હો તોય ભલે, કૃષ્ણ હો તોય ભલે, નકર એ તો પરબ્રહ્મ પરમાત્મા છે, એને ગુરુ કરવાની જરૂર નથી. પોતે વંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. તો ભગવાન જેવા ભગવાન પણ જો ગુરુ બનાવતા હોય તો તમે ને હું ગુરુ કોઈને બનાવશું, કાંઈ નવી નથી. કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાનને શું કહેવામાં આવ્યા? જગદગુરુ. અને સાંપ્રત સમયમાં ગુરુની બહુ જરૂર છે હો. હા, અત્યારે કલિકાલમાં ગુરુની બહુ, અને પાછું કહું, ગુરુ એટલે એવું નથી કે દાઢી ને લાંબા વાળ હોય ને દાઢી હોય ને ભગવા પહેર્યા હોય ને કે પ્રોપર કોઈ કલરના કપડાં હોય એ જ ગુરુ. હા, એ હોય તો રાખજો, નકર ગુરુ તો કોઈ પણ બની શકે સાહેબ, જે તમને ઇન્સ્પાયર કરે, જે તમને મને મોટિવેટ કરે. આજે એવા માણસોની ખાસ જરૂર છે. બધું જ છે, બધું જ છે, પણ જીવનનો સાચો આનંદ નથી. એનું કારણ કે કોઈ એવી વ્યક્તિ નથી. કોઈ વ્યક્તિ રાખજો કે જ્યાં હસીને બે વાત કરી શકો, રોઈને બે વાત કરી શકો, સુખની વાત કરી શકો, દુઃખની વાત કરી શકો, એવું કોઈક જીવનમાં પાત્ર રાખજો જે તમને મને ક્યાંક માર્ગ ચૂકતા હો તો માર્ગ ઉપર તમને મને પાછા લઈ આવે. તમારી મારી કરુણા એ છે કે તમે ને હું ગુરુને માનીએ છીએ, પણ ગુરુનું નથી માનતા. ગુરુને બધા માને, ગુરુ હોય તો, પણ ગુરુનું કોઈ કાંઈ કીધેલું ન માને. જે તમને મને અંધકારમાંથી પ્રકાશ બાજુ લઈ આવે એનું નામ ગુરુ. જે તમારી મારી અંદર દીવો પ્રગટાવે એનું નામ ગુરુ. પરબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ ભગવાન પણ જ્યારે આ ધરાતલ ઉપર આવ્યા તો ભગવાને પણ ગુરુ ધારણ કર્યા છે. લ્યો, એ રામ હો તોય ભલે, કૃષ્ણ હો તોય ભલે, નકર એ તો પરબ્રહ્મ પરમાત્મા છે, એને ગુરુ કરવાની જરૂર નથી. પોતે વંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. તો ભગવાન જેવા ભગવાન પણ જો ગુરુ બનાવતા હોય તો તમે ને હું ગુરુ કોઈને બનાવશું કાંઈ નવી નવાઈ નથી.
જીવનમાં કોઈક એવી જગ્યા, એક એવો ખિલ્લો પકડી રાખજો કે જ્યાં તમારું મારું માથું નમે અને તમારું મારું હૃદય ખેંચાય. ગુરુ તત્વની બહુ જરૂર છે. તમે બે દાખલા લઈ લો, બે દાખલા રામાયણમાં તમે બે દાખલા જોઈ જાઓ. એક રાવણ, બીજા હનુમાનજી મહારાજ. અદ્ભુત શક્તિ, અદ્ભુત શક્તિ છે બંનેમાં હો, અદ્ભુત શક્તિ છે. આમ તો કહેતા જરી અતિશયોક્તિ નહીં થાય, આમ તો શાસ્ત્રના આધારે રામ ભગવાન તો પરબ્રહ્મ પરમાત્મા છે, પણ રામ જ્યારે મનુષ્ય અવતારમાં આવ્યા છે અને સામે રાવણ છે, તો તમે જુઓ શક્તિ જુઓ, વિદ્વતા કેમાં વધારે. પ્રખર પંડિત, બધી સિદ્ધિઓ, બધી શક્તિ હતી, પણ બધી ગુરુ વગરની હતી. એટલે ન કરવાનું કરી ગયો અને પોતાનું જીવન બરબાદ કરી ગયો. આવું જ થાય છે તમારી મારી સાથે. છે બધું, છે બધું, પણ કોઈક એવો ખિલ્લો નથી કે જ્યાં તમે ને હું બે વાત કરી શકીએ કે જીવન કેમ જીવવું જોઈએ કે નથી કોઈ કહેવા. કોઈક એવું વ્યક્તિ પકડી રાખજો જીવનમાં જે તમને મને ખોટી જગ્યાએ જાતા રોકે, સાચી જગ્યાએ લઈ આવે. અને કદાચ કોઈ ગુરુ ધારણ ન કરી શકો ને ન મળે તો પછી ભગવાન કૃષ્ણને ગુરુ ધારણ કરી લેજો. કૃષ્ણમ વંદે જગતગુરુ, નહીં રામમ વંદે, નહીં શંકર વંદે, કૃષ્ણમ વંદે જગતગુરુ. એટલે કેવાણા કે ભગવાન કૃષ્ણએ જીવનના બધા જ પાસા બતાવી દીધા, બધા જ પાસા, બધી જ ફિલ્ડ જીવનની બતાવી દીધી. રાજનૈતિક હોય તોય ભલે, કુટુંબિક હોય તોય ભલે, વ્યવહારિક હોય તોય ભલે, સાંસારિક હોય તોય ભલે, અરે વેપારિક હોય તોય ભલે, કોઈ એવી ફિલ્ડ બાકી નથી જે ભગવાન કૃષ્ણએ દ્રષ્ટિ ન પાડી હોય. મોટામાં મોટો પ્રમાણ ભગવદ્ ગીતા, શ્રીમદ ભગવત ગીતા. અરે મોટી મોટી ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં, કેમ્બ્રિજમાં, હાર્વર્ડ યુનિવર્સિટીમાં ગીતા ઉપર સ્પેશિયલ લેક્ચર દેવામાં આવે છે. અને આપણે ડાયા આવ્યા કે કોઈ ધામમાં જાય ત્યારે જ ઉપાડી. હા, એ ગયા પછી જીવનમાં વાંચવા માટે નથી, જીવતે વાંચી લેજો વાલા. હા, જીવતે વાંચી લેજો, જીવતે વાંચીને અનુકરણ કરી લેજો. તમે ને મેં ખાલી બસ કોઈ મરી જાય ત્યારે બધા હાલો વાંચો ગીતાના અધ્યાય, હાલો. હા, બાકી કબાટમાં સાચવેલી પડી હોય. જીવતે વાંચી લેજો.
એક ટાઈમમાં બરાક ઓબામા હતો, એને સ્ટેટમેન્ટ આપ્યું કે મેં માર્યા વ્હાઇટ હાઉસમાં બે વસ્તુ રાખી છે. જ્યારે જ્યારે મને એમ થાય કે કોઈ ડિસિઝન લેવા છે તો બે વસ્તુથી હું નિર્ણય લઈ લઉં છું. મને પાવર આપે છે, મને એમ્પાવરમેન્ટ કરે છે. એ બે વસ્તુ કઈ હતી? એક શ્રીમદ ભગવદ્ ગીતા અને બીજી હનુમાન ચાલીસા. વિદેશોના માણસો પણ આ મહાસત્તા કહેવાય કે અમુક નિર્ણય લેવા માટે ભગવદ્ ગીતાનું સાનિધ્ય લેતા હોય ને આપણે ભગવદ્ ગીતામાં અધ્યાય કેટલા ખબર નહીં, ભગવદ્ ગીતામાં તો ખબર નહીં. ઘણાને તો ત્યાં સુધી ખબર નથી પડતી ભગવદ્ ગીતા અને ભાગવત બે અલગ વસ્તુ. લ્યો નરેશભાઈ, આ ઘણાને ખબર નથી. ઘણાને કે ભગવદ્ ગીતા એક ને ભાગવત એક, એ તારું કપાળ. And then we are saying we are Hindu. We don't know the difference between Bhagavad Gita and Bhagavat. આપણા શાસ્ત્રો, આપણા પુરાણો, આપણા ગ્રંથો એમને એમ નથી, જેમાંથી કાંઈક ને કાંઈક મળે છે સાહેબ. સતત લાઈવલી રહ્યો, સતત એક્ટિવ રહ્યો, એના માટે શાસ્ત્રનું અધ્યયન કરો. ભગવાનને આવડા બધા અવતાર લેવાની શું જરૂર? લ્યો મને એ કહો, ભગવાનને આટલા બધા અવતાર લેવાની શું જરૂર? એક જ અવતારમાં આવત ને ભગવાન બધું કહી જાત તો હાલત. પણ ભગવાને સમયે સમયે બદલાણા કે હવે આ સમય આની જરૂર છે, નો, હવે આ સમય આની જરૂર છે, આ સમય આની જરૂર છે. Change is a law of nature. પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે. એમ અમુક વિચારોનું પણ પરિવર્તન કરજો. એના માટે શાસ્ત્રોનું અધ્યયન કરો, શાસ્ત્રને ભેગા રાખો.